જય સ્વામિનારાયણ. આપણી યુટ્યુબ ચેનલ Paresh Kachhadiya ઉપર આપ સૌનું સ્વાગત છે. તાજેતરમાં સુરતના જાણીતા ઉદ્યોગપતિ, સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં દાનવીર તરીકે જેઓ પ્રસિદ્ધ છે અને આપણા રાજ્યસભાના સાંસદ એવા માનનીય શ્રી ગોવિંદભાઈ ધોળકિયા સાહેબે એવું નિવેદન આપ્યું છે કે આવનાર સમયમાં લેબગ્રોન ડાયમંડ કેરેટના હિસાબે નહીં પરંતુ કિલો, મણ અને ટનના હિસાબે વેચાશે. અત્યારે દોઢથી બે ટકા લોકો વિશ્વમાં લેબગ્રોન ડાયમંડનો ઉપયોગ કરી રહ્યા છે. આવનાર સમયમાં આ સંખ્યા પંદરથી વીસ ટકા જેટલી થશે. આ નિવેદને હીરા ઉદ્યોગમાં અત્યારે ખળભળાટ મચાવી દીધો છે, કારણ કે માર્કેટની જે નાડ પારખતા હોય અને વર્ષોથી જે ડાયમંડ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા આવા મુરબ્બી વ્યક્તિઓ જ્યારે આવી રીતની વાત કરે ત્યારે સૌ કોઈની નજર એ તરફ ખેંચાય એ વાત સ્વાભાવિક છે. કોઈ નિંદા ટીકાની વાત નથી, એમની વાત સો ટકા સાચી છે, કારણ કે વર્ષોના અનુભવ પછી કોઈ ઉદ્યોગપતિ કક્ષાના આવા વ્યક્તિ એવું સ્ટેટમેન્ટ આપે કે ટનના હિસાબે હીરા વેચાશે ત્યારે હીરા ઉદ્યોગ ઉપર એની અનુકૂળ કે પ્રતિકૂળ અસર પડવાની પડવાની અને પડવાની. ટનના હિસાબે તો અત્યારે સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં પાલોય વેચાતો નથી. પાલો એટલે શું કદાચ કોઈને ખબર ન હોય તો કહી દઉં કે મગફળીના છોડવામાંથી મગફળીને દૂર કરીને વધારાના જે પાન અને ડાળા ડાળખા હોય એમને કાઠિયાવાડમાં પાલો કહેવાય છે, અને એ પણ અત્યારે સવાસો રૂપિયે મણ વેચાય છે, ટનના હિસાબે વેચાતો નથી. શાકભાજી પણ સૌરાષ્ટ્ર કાઠિયાવાડ કે સુરત અમદાવાદ જેવા શહેરમાં ટનના હિસાબે વેચાતા નથી, મણના હિસાબે વેચાય છે. અને જ્યારે લેબગ્રોન ડાયમંડ હીરા ઉદ્યોગમાં એમ કહેવાય ટનના હિસાબે વેચાશે ત્યારે એનું ટ્રાન્સપોર્ટ કેવી રીતે થશે? સ્ટીમરો ભરાઈને હીરા આવશે, કાચું મટીરિયલ, અને સ્ટીમરો ભરાઈને એનું એક્સપોર્ટ થશે. ટ્રકોના ટ્રકો આપણને હાઈવે ઉપર હીરા ભરેલા જોવા મળશે. અને જ્યારે આ ટનના હિસાબે વેચાશે ત્યારે કારીગરોની પરિસ્થિતિ શું હશે? અત્યારે તો એને નંગ દીઠ એટલે કે પ્રત્યેક હીરા દીઠ મજૂરી ચૂકવવામાં આવે છે. આવનાર સમયમાં એને કિલોના હિસાબે મજૂરી ચૂકવવામાં આવશે કે આટલા કિલો હીરો બનાવ બનાવશે, પોલિશ કરશે, એને આટલા રૂપિયા મજૂરી છે. આ નિવેદનને લઈને અત્યારે બજાર પ્લસ થવાને બદલે માઇનસ થઈ રહ્યું છે. જોકે એમણે એમ પણ વાત કરી છે કે રિયલ ડાયમંડનો સમય આવશે અને આપણે આશા રાખીએ કે રિયલ ડાયમંડનો સમય આવે. જે વસ્તુની ડિમાન્ડ વધે એનો ભાવ સહજ સ્વાભાવિક વાત છે કે ડિમાન્ડ વધે એનો ભાવ વધે અને ડિમાન્ડ ઘટે એનો ભાવ ઘટે. તાજેતરમાં હીરા ઉદ્યોગના એક મુરબ્બીએ એવી પણ વાત કરી કે પંદર ટકા સાઈડ ઘટીને આવી છે એટલે હવે હીરા ઉદ્યોગમાં પોઝિટિવ સંકેતો જોવા મળશે. અરે પંદર ટકા ભાવ ઘટે એ માર્કેટમાં તેજી ક્યાંથી આવે? જે વસ્તુના ભાવ પંદર ટકા તૂટી જાય એના એના માર્કેટમાં તેજી કેવી રીતે આવે? કદાચ કોઈ એમ કહે કે ભાઈ દૂધના ભાવ ઘટ્યા, તો કોઈ એવું કે હા દૂધના ભાવ ઘટ્યા, ચાલો હવે પશુપાલનના ઉદ્યોગ તરફ આપણે વળીએ. જે વસ્તુનો ભાવ ઘટે એનું માર્કેટ ડાઉન થાય એક સાધારણ વાત છે. ત્યારે રિયલ ડાયમંડનો જો ભાવ વધે અને આવનાર સમય હીરા ઉદ્યોગ માટે સારો નીવડે ને સૌથી પ્રથમ વાત કે અત્યારે જ્યારે નંગના હિસાબે હીરા વેચાય છે, કેરેટના હિસાબે હીરા વેચાય છે, ત્યારે આઠ લાખ કારીગરો સુરતમાં રોજીરોટી મેળવે છે અને જ્યારે ટનના હિસાબે કે મણના હિસાબે વેચાશે ત્યારે કેટલા કારીગરો જોશે? આ વિડીયોનું કદાચ પોઝિટિવ રીતે લેવું હોય તો ભાઈ, ટનના હિસાબે વેચાશે ને ત્યારે તો કરોડોની સંખ્યામાં કારીગરોની જરૂર પડશે. જો એવી વાત બને ને તો મજા આવે, પરંતુ એવા કોઈ અણસાર દેખાતા નથી. અને જો ટનના હિસાબે હીરા વેચાશે ને તો હીરા ઉદ્યોગનું અત્યારે તો પડીકું વળી ગયું છે અને આવનાર સમયમાં પણ વધારે ડાઉન થશે. કોઈ નેગેટિવ એન્ડ સાથે માં નથી લઈ જવો, પરંતુ જે વસ્તુની ડિમાન્ડ વધે એનો ભાવ વધે અને જે વસ્તુનો ભાવ વધતો જ જતો હોય, એના રો મટીરિયલનો ભાવ વધતો હોય, મેન્યુફેક્ચરિંગ લેબરનો ભાવ વધતો હોય, ટ્રેડિંગનો ભાવ વધતો હોય, એક્સપોર્ટ કરવાની જે થિયરી પ્રોસેસ સુધીનો ભાવ દરેકમાં પ્લસ થતો જતો હોય ત્યારે જ બજારમાં તેજી આવે, ભાવ ઘટવાથી મંદી જ આવે. આવનાર સમયમાં આપણે આશા રાખીએ કે આ નિવેદનને લઈ અને પોઝિટિવ સાનુકૂળ સંકેતો હીરા ઉદ્યોગમાં માર્કેટમાં જોવા મળે, નેગેટિવ સંકેતો ન જોવા મળે. અને આપણે પણ સૌ કોઈ કાગડોળે તેજીની રાહ જોઈ રહ્યા છીએ, કારણ કે આઠ લાખ કારીગરો અને એક લાખથી વધારે પણ જે ટ્રેડિંગ કરતા વ્યક્તિઓ આ હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે એ બધાનું ભવિષ્ય દાવ ઉપર લાગી ગયું છે. અને ઘણા લોકો તો એવી પણ વાત કરે છે કે હવે હીરામાં કોઈને રસ નથી રહ્યો. ત્યારે હીરા ઉદ્યોગ એટલો બધો વાહિયાત પણ નથી, આ રોયલ બિઝનેસ છે અને આપણે બધા આશા રાખીએ કે કમબેક કરીએ અને we will definitely comeback. તો અત્યારે વિડીયોની લેન્થ વધી ન જાય માટે અત્યારે વિશેષ તો ઘણું બધું કહેવાનું છે, પરંતુ પછીના વિડીયોમાં આપણે સૌ કોઈ એ વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. અત્યારે આપ સૌની પાસેથી રજા માંગીશ. નવા વીડિયો સાથે ટૂંક સમયમાં રજૂ થઈશ. ચેનલને સબસ્ક્રાઇબ કરજો, મેક્સિમમ શેર કરજો. અત્યારે આપ સૌની રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.